વડોદરા શહેરમાં રાજય પોલીસ વડા દ્વારા ધ્વજ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી લોકોને ધ્વજ વિતરણ કર્યું હતું. દરેક નાગરિકોમાં દેશ પ્રત્યે પ્રેમ, આદર અને સન્માનની લાગણી બળવત્તર રહે તેમજ આઝાદી માટે જે લડવૈયાઓએ પોતાના પ્રાણની આહુતિ આપીને મહામૂલી આઝાદી અપાવી છે તેના સ્મરણમાં સરકાર દ્વારા દર વર્ષે સ્વતંત્ર પર્વના એક સપ્તાહ પૂરે હર ઘર તિરંગા અભિયાન હાથ ધરે છે. લોકો પોતાના ઘરે તિરંગા ફરકાવીને ગર્વ અનુભવે તે માટે વિવિધ સંસ્થાઓ દ્વારા પ્રયાસ હાથ ધરાતા હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા પણ ધ્વજ વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કારેલીબાગ એલએન્ડટી સર્કલ ખાતે રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા હતા. લોકોએ પણ ધ્વજને સન્માનપૂર્વક સ્વીકાર્યા હતા. હર ઘર તિરંગા અંતર્ગત GUJARAT રાજ્ય પોલીસ દ્વારા ગુજરાતના દરેક શહેર, ગામ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. લોકોને સાથે જ અપીલ છે કે ધ્વજ પોતાના ઘર ઉપર આપણે ત્યારે તેનું પૂરું માન સન્માન જાળવવાની આપણી ફરજ છે, એટલે તેને નિયમોને ધ્યાનમાં રાખી ફરકાવાય, પૂરતી કાળજી રખાય તે જરૂરી છે.
પણ આ જે હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે એ અંગેનું અવેર કરવા માટે, સેન્સિટાઇઝ કરવા માટે અને આપણી જે રાષ્ટ્રધ્વજ છે એ રાષ્ટ્રધ્વજ પછી આદર અને સન્માનનું ભાવનાનું જાગૃત થાય તે માટે સમગ્ર રાજ્યમાં આજે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ ઉપર જ્યારે ટ્રાફિક સિગ્નલ રેડ થાય ત્યારે આમ જનતાને આપણે તિરંગા આપણે આપી રહ્યા છીએ. અને હર ઘર તિરંગાના કાર્યક્રમ અનુસંધાને આજે આપણે જે તિરંગા આપી રહ્યા છીએ એ તિરંગા પોતાના ઘરમાં એ લોકો લગાવે ફરકાવે અને ઘરના ખાસ કરીને જે નાના બાળકો છે એ નાના બાળકોમાં આ ધ્વજ પ્રતિ આદર સન્માનનું જાગૃતિ થાય, એનો ફિલિંગ આવે એના માટેનો એક આ પ્રયાસ છે. અને એ પ્રયાસમાં આજે સમગ્ર GUJARAT પોલીસ આખા દેશમાં, આજે આખા રાજ્યમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે.
સાહેબ, GUJARAT GUJARAT પોલીસને મોટી સફળતા મળી.
ધન્યવાદ.